નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે દિલ્હીથી. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીની અટકાયત કરવામાં આવી છે. દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી આતિશીને પોલીસે અટકાયત કરી છે. તેઓ કાલકાજીમાં ભૂમિહીન શિબિરમાં ડિમોલેશન વિરોધી વિરોધ પ્રદર્શનનું નેતૃત્વ કરી રહ્યા હતા. દરમિયાન તેમને કસ્ટડીમાં લેવાયા છે. આતિશીએ કહ્યું કે ભાજપ કાલે આ ઝૂંપડપટ્ટીઓ તોડવા જઈ રહી છે અને આજે મને જેલમાં લઈ જઈ રહી છે, કારણ કે હું તેમના સામે અવાજ ઉઠાવી રહી છું. ભાજપ અને રેખા ગુપ્તાને ઝૂંપડપટ્ટી વાસીઓની હાય લાગશે. બીજેપી ક્યારે ફરી નહીં આવે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં વકીલ ઉપર હુમલો, બીજેપી કોર્પોરેટર પર આરોપ લગાવવામાં આવ્યો છે. સુરતના જોગણી માતાજીના મંદિર રોડ પર વકીલ અભિષેક રાજપૂત પર બે અજાણ્યા શખ્સોએ ચપ્પુ વડે હુમલો કર્યો. ઈજાગ્રસ્ત વકીલે વિડીયો જાહેર કરીને ભાજપ કોર્પોરેટર અમિતસિંહ રાજપૂત ઉપર હુમલો કરવાનો આરોપ લગાવ્યો છે, જેને પૂર્વ નિર્ધારિત ગણાવ્યો છે. જોકે કોર્પોરેટરે આરોપો ફગાવ્યા છે. પોલીસે ઘટનાની ગંભીરતાથી તપાસ શરૂ કરી છે અને હુમલાખોરોની શોધખોળ ચાલી રહી છે, જેઓ ગાડીમાં આવ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગોપાલ ઇટાલિયાએ આ લોકોને આપી છે ચેલેન્જ. આપના વિસાવદર, ભેસાણ, જુનાગઢ ગ્રામ્ય વિધાનસભાના ઉમેદવાર ગોપાલ ઇટાલિયા ચૂંટણી પ્રચારમાં બરાબરના વ્યસ્ત છે. તેઓ ગઈકાલે વિસાવદર તાલુકાના જુદા જુદા ગામોની મુલાકાત લેવા ગયા હતા. અહીં તેમણે જનતાના આશીર્વાદ લીધા અને તેમની સમસ્યાઓ વિશે જાણકારી મેળવી. દરમિયાન તેઓનો એક વિડીયો સામે આવ્યો છે, જેમાં ઇટાલિયાએ ભાજપના પટ્ટા નાખીને ફરનારાઓને ચેલેન્જ આપી છે અને તમે આ વિડીયો અહીં જોઈ શકો છો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે 500ની નોટ બંધ કરો તેવું ચંદ્રબાબુ નાયડુએ જણાવ્યું છે. આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને એનડીએના દિગ્ગજ નેતા એન ચંદ્રબાબુ નાયડુએ ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે મોટી ચલણી નોટો ઉપર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. એક ઇન્ટરવ્યૂમાં તેમણે ભારપૂર્વક કહ્યું છે કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ. ફક્ત 100 અને 200થી ઓછી કિંમતની નોટો જ ચલણમાં રહેવી જોઈએ. 500ની નોટની પણ જરૂર નથી, તેના ઉપર પ્રતિબંધ મૂકવો જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિંમતનગર પાસપોર્ટ કેન્દ્રમાં 7 દિવસથી સર્વર ડાઉન જોવા મળ્યું છે. છેલ્લા 7 દિવસથી હિંમતનગર પાસપોર્ટ કેન્દ્રમાં સર્વર ડાઉન હોવાથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો. 4 જૂનથી શરૂ થયેલી આ સમસ્યાને કારણે અરજદારોને ધક્કા ખાવાનો વારો આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આ કેન્દ્ર સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર જિલ્લાના કેટલાક તાલુકાના લોકોને સેવા આપે છે. અમદાવાદ સુધી ન જવું પડે તે હેતુથી આ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજા રઘુવંશી હત્યા કેસમાં મોટો ખુલાસો સામે આવ્યો છે. રાજા રઘુવંશી હત્યા કેસમાં એક મોટો ખુલાસો થયો છે. હત્યા બાદ 25 મેના રોજ સોનમ શિલોંગથી ઇન્દોર આવી હતી, ત્યારબાદ રાજ કુશવાહાને મળી હતી અને પછી ગાજીપુર પહોંચી હતી. સોનમ ઇન્દોરમાં ભાડાના મકાનમાં રહેતી હતી. પછી એક ડ્રાઈવરે તેને યુપી છોડી દીધી અને તે વારાણસી થઈને ગાજીપુર પહોંચી હતી. હત્યામાં વપરાયેલા હથિયારો ગુવાહાટી રેલવે સ્ટેશન નજીકથી મળી આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઓસ્ટ્રિયાની શાળામાં ફાયરિંગ, 8થી વધુના મોતની આશંકા. ઓસ્ટ્રિયામાં એક શાળામાં ફાયરિંગની ઘટના બની છે. આ ફાયરિંગમાં ઘણા લોકો માર્યા ગયા હોવાનું સામે આવ્યું છે. પોલીસના જણાવ્યા અનુસાર સ્કૂલમાંથી ગોળીબારનો અવાજ સંભળાયા બાદ સુરક્ષા દળોને સ્થળ પર તૈનાત કરવામાં આવ્યા હતા. ઘટનામાં ઓછામાં ઓછા 11 લોકોના મોત થયા હતા અને 28 લોકો ઘાયલ થયા છે. તેમાંથી ચાર લોકોની હાલત ખૂબ જ ગંભીર છે. કેટલાક લોકોના માથામાં પણ ગોળી વાગી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 48 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. 22 જૂનના રોજ પાટણ જિલ્લામાં 310 સામાન્ય અને 70 ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી માટે મતદાન થશે. આ જિલ્લામાં ચૂંટણી પહેલા 48 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. ભદ્રાડા ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત તમામ મહિલા સભ્યોને બિનહરીફ ચૂંટવામાં આવ્યા છે. અહીં ગ્રામ પંચાયત સમરસ બનાવવામાં આવી છે, સાથે ગામનો કાર્યભાર મહિલાઓને સોંપવામાં આવ્યો છે. નોંધનીય છે કે રાજ્યના ઘણા ગામમાં ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારનો આરોપ. હવે જામનગરમાં મનરેગા યોજનાના કામમાં કૌભાંડ થયાનો મામલો સામે આવ્યો છે. વાત એમ છે કે શ્રમિક મહિલાઓને મનરેગામાં વેતન રૂપે 280 રૂપિયા આપવામાં આવતા હતા, પરંતુ હવે માત્ર 40 રૂપિયા ચૂકવવામાં આવે છે. હાલ મનરેગા યોજનામાં 200થી વધુ શ્રમિકો કામ કરે છે. લોકોએ સમસ્યાનું નિરાકરણ લાવવા માટે માંગ કરી છે. તંત્ર આ અંગે કડક કાર્યવાહી કરે તે જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૃહમંત્રીની મોટી જાહેરાત. લોકરક્ષક દળની ભરતીને લઈને રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના સોશિયલ મીડિયા પર મોટી જાહેરાત કરી છે, જેમાં ઉમેદવારોના હિતને લઈને એલઆરડી ભરતી માટે એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરી છે. 15 જૂને યોજાનારી પરીક્ષાને લઈને એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર, આણંદ ખાતે આ પરીક્ષા યોજાનાર છે. ઉમેદવારોને પરીક્ષા સ્થળે પહોંચવા એક્સ્ટ્રા બસો દોડાવાશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢના સુખનાથ ચોકમાં દબાણ હટાવ કામગીરી જોવા મળી. જૂનાગઢના સુખનાથ ચોકમાં દબાણ હટાવ કામગીરી પૂરજોશમાં કરવામાં આવી. આમ કામગીરીમાં પાનની દુકાન અને જર્જરિત અવેડો તોડી પાડવામાં આવ્યો છે. સમય મર્યાદા પછી પણ દબાણ દૂર ન કરાતા પોલીસ બંદોબસ્ત સાથે કાર્યવાહી કરવામાં આવી હતી. જરૂરી મશીનરીનો ઉપયોગ કરીને સમગ્ર કામગીરી શાંતિપૂર્ણ રીતે પૂર્ણ કરવામાં આવી હતી. પીક અવર્સ દરમિયાન વાહન વ્યવહારમાં મુશ્કેલી સર્જાતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાઉસફુલ 5નું વિશ્વવ્યાપી કલેક્શન સામે આવ્યું છે.
હાઉસફુલ 5 રિલીઝના પહેલા દિવસે વિશ્વવ્યાપી બોક્સ ઓફિસ ઉપર 39.84 કરોડ રૂપિયાની કમાણી કરીને પોતાનું ખાતું ખોલ્યું હતું. બીજા દિવસે ફિલ્મે વિશ્વવ્યાપી 51.30 કરોડ રૂપિયાનું શાનદાર કલેક્શન કર્યું. ત્રીજા દિવસે પણ કોમેડી ફ્રેન્ચાઇઝી વિશ્વવ્યાપી બોક્સ ઓફિસ પર 50.49 કરોડ રૂપિયાની કમાણી કરવામાં સફળ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં કોરોનાએ ચિંતા વધારી છે. અમદાવાદ શહેરમાં કોરોનાના કેસોની સંખ્યામાં 1000ને પાર થઈ ચૂકી છે, જેમાં કુલ કેસનો આંકડો 1091એ પહોંચી ગયો છે. છેલ્લા 24 કલાકમાં 175 કેસ નોંધાયા છે. સૌથી વધુ કેસ પશ્ચિમ ઝોન, ઉત્તર પશ્ચિમ ઝોનમાં નોંધાયા છે. પશ્ચિમ ઝોનમાં 237 કેસ તો ઉત્તર પશ્ચિમ ઝોનમાં 229 કેસ સામે આવ્યા છે. મધ્ય ઝોનમાં 23, દક્ષિણ પશ્ચિમ ઝોનમાં 126 કેસ, ઉત્તર ઝોનમાં 30, પૂર્વ ઝોનમાં 34 અને દક્ષિણ ઝોનમાં 82 કેસ નોંધવામાં આવ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.